સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ કામ કરતા હતા, ઘડીક પોરો ખાવા બેઠો. લાવો પાણી લાવો ભાઈ. તો દિત્યાબેન પાણી લાવે છે હો. આજ તો ભાઈ આંટો મારવા આવ્યા છે, દાદાને મળવા દિત્યાબેન આવ્યા છે. અને ભાઈ આપણે તો દિત્યાબેન આવે એટલે આનંદ જ હોય, કેમ? હે, બહુ ઠંડુ. હું
સીતારામ, કેમ છો બધાય મજામાં?
મજામાં. સીતારામ, કેમ છો? મજામાં. મારી દાદા એક લાઈક તો બનતા હે ને.
આજે અમારા દિત્યાબેન આવી ગયા છે આટો મારવા વાડીએ. કા
મારી દાદા એક લાઈક તો બનતા હે ને. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હવે
અમારા ભાઈ દિત્યાબેન બોલે છે, પણ દિત્યાબેન હજી બાલ મંદિરે ગયા નથી હો. હા, બાકી દસ એકડા એબીસીડી બધું વન ટુ થ્રી ફોર બોલો દિત્યા બેટા. હા, એ તો કહી દીધું, પણ હવે હવે
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે.
હા one two three four five એ બોલી નાખો આખું.
One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten.
વાહ ભાઈ વાહ, દિત્યાબેનને બહુ આવડે હો ભાઈ બધું. હવે ભાઈ આપણે ચોમાસું ગયું એટલે હજી જો કે માવઠા ટાઈપ તો હજી આગાહી છે, ચોમાસું હાવ ગયું એવું ન કહી શકાય, કારણ કે વાતાવરણ છે હજી. પણ વણ જે ચોમાસામાં બધેથી ખડ કઢાવ્યું, થાકી ગયા હો.
અંદર.
અને શેઢે પાળેથી ખડ સાફ કરાવવું પડે, ચોખ્ખું કરાવવું પડે. આજ ઈ જ કરતો હતો, સવારથી લાગ્યો હતો તે ઓલા ભાગમાં બધે આપણે કમ્પ્લીટ કરીને એના નાની ખંપાળી છે એ મારી દઈએ એટલે ખડ ઉપર ઉપરથી આવી જાય.
આવી.
એટલે અત્યારે ભાઈ બેઠો પોરો ખાવા, ત્યાં પાણી લઈને આવ્યા. એટલે આવું બધું સાફસૂફ રાખવું પડે, નકર મજા ન આવે. આપણે ભાઈ આડેધડ કામ કરતા નથી, આપણને વ્યવસ્થિત ચોખ્ખું હોય તો જ મજા આવે, કારણ કે આપણે તો અહીંયા રહેવાનું હોય. અને ભાઈ જેટલું આ ઘરનું આંગણું હોય, વાડી હોય, જેટલી ચોખ્ખાઈ હોય એટલી આપણને મજા આવે. આ રીતનું છે. અને આજ તો ભાઈ પાછું શરદ પૂનમ છે ને?
હા, શરદ પૂનમ છે ને.
હા હા, એટલે ભાઈ શરદ પૂનમ ના હિસાબે ભાઈ ભાવનગર સિટીમાં બધે ગલીએ ગલીએ ઊંધિયું, જે જેને જેટલો વેપાર થાય એ પ્રમાણે ઊંધિયુંના ટોપના ટોપ ભર્યા હોય.
ઊંધિયું.
અને ભાઈ હંધાય ઊંધિયું, પછી દહીંવડા, પછી જલેબી હારે હોય. આ બધું ભાવનગરમાં અમારે ચલણ છે. અને હવ આજ બધાય શરદ પૂનમનો ઉત્સવ મનાવીને આરોગશે. પછી રાતે ભાઈ પાછું દૂધ ને ખોવાની ખીર બનાવે.
હા,
એટલે આ રીતનો હંધો પ્રોગ્રામ હોય. એટલે ભાઈ આ પરબ પરબ છે એ બધા હવ રીતે ઉજવતા હોય. હરા હરેક સિટીમાં એનું માધ્યમ અલગ અલગ હોય ને અલગ રીતે ઉજવણી થતી હોય. પણ અમારે ભાવનગરમાં ભાઈ ઊંધિયાથી શરૂઆત થાય અને ઊંધિયું આ છે ને ભાઈ ઝપટ બોલશે હો ઘરે ઘરે. અને આપણે ભાઈ આગળ પહેલાં એક બેનને કાલે કોમેન્ટ હતી એક આગલા વિડીયોમાં કે ભાઈ ઊંધિયું બનાવજો એમ. તો હવે આપણે ભાઈ આગળનો વિડીયો કાઠિયાવાડી ઊંધિયું અને પરિવારનો પરિચય અને દૂધીનો હલવો આ રીતનું વિડીયોમાં લખેલું છે. આ વિડીયો તમે જોજો તો એમાં ઊંધિયું કઈ રીતનું બને એ રીતનું છે. અને આપણા હરેક વિડીયા, ઘણા વિડીયા આપણે મૂકેલા છે, તો હરેક વિડીયોમાં તમને નવું જાણવા મળશે, નવું જોવા મળશે, નવું શીખવા મળશે, નવું લોકેશન મળશે અને બધુંય નવું નવું હરેક વિડીયોમાં અલગ અલગ હશે. એટલે ભાઈ તમે આ વિડીયો જોવો છો તો પાછા બીજા વિડીયો અમારા જોજો, એટલે એમાંય પાછો આનંદના ભાઈ જમાવટ જ થાય હો. અને આ વિડીયો અત્યારે હવે આપણે આજનો શું પ્રોગ્રામ છે?
પ્રોગ્રામમાં તો ડોડા ને મગનું શાક બનાવવું છે.
હા, ડોડા એટલે ભાઈ મકાઈના ડોડા, એટલે ભાઈ મકાઈ મગનું શાક બનાવવાના છે. અને ભાઈ મકાઈ મગનું શાક એટલે ભાઈ બહુ જમાવટ થાય એમાં તો આજ આપણે બપોરામાં આનંદ થવાનો છે. અને ભાઈ ઊંધિયું તે પાછા મગાવશું હારના, એટલે ઊંધિયું તે પાછા આરોગશું આજ. એટલે આ રીતનું છે. પણ અત્યારે કાંઈ હવે એ મેળ નથી, એટલે મગ મકાઈનું શાક અત્યારે બને છે તો એ તમે જોજો. અને હું જરાક સાફસૂફ કરું છું તો એ તમને બતાવું, એટલે એ જોજો. ત્યાં આપણે મગ મકાઈનું શાક બની જાય પછી કરી લેવું બપોરા, બરોબર ને?
હમ, બરોબર.
હા. અને અમારા ભાઈ દિત્યાબેન આવ્યા છે, એને પાછા કાંઈક લઈ જવા પડે અમારે. બે દી થાય, ચાર દી થાય એટલે દાદા દાદા બા બા કરતા અહીંયા ભાઈ પહોંચી જાય કેમ. અને ભાઈ આપણે ઘરે ગમે એ વાતાવરણમાં કદાચ પંખામાં કે ભાઈ એસીમાં રહેતા હોય, પણ જે આપણે અત્યારે આજે પોપૈયાના સૈયે બેઠા છે ને આમથી હવા આવે તો ભાઈ આની હારીમાં કાંઈ ન આવે. કારણ કે મેં બધાય જીવન જીવી લીધેલા છે. હું ઘણા વર્ષો સુધી એસીમાં રહેલો છું, ફોર વ્હીલની એસીમાં રહેલો છું, પણ આ લાઈવ અનુભવ કરું છું કે ભાઈ બધાય કરતાં મજા અત્યારે આજે પોપૈયાના સૈયામાં આમ લીમડા કોરથી પવન આવે છે. અને આ લહેરખી જે આપણે કામ કર્યા હોય, કામ કરીને શરીર ઉપર પરસેવો વળી ગયો હોય અને પછી ભાઈ એ લહેરખી આવે એટલે જે એસી કરતાં વધારે માહોલ અને આપણું શરીર ઠંડુ થાય એવી મજા આવે હો. આયા આ આ તમારી સામે બેઠાને વાત કરું છું અને આ માહોલ છે અને આ દેખાય છે તમને અને તમે જોઈ શકો છો. અને ભાઈ આ જે જમાવટ છે આ કુદરતના ઘરની જમાવટ, આ આપણને કુદરતે બક્ષિસ આપેલી અને એનો આપણે હાસો ઉપયોગ કરીએ એટલે જીવનમાં કાંઈ ન ઘટે, આનંદ આવે હો ભાઈ, મોજ જ આવે નકરી. હું બરોબર ને?
મજા આવે ને.
આ પવન ક્યાંથી હોય?
હા, આપણે ગમે ત્યાં વાત થતી હોય એટલે હંધાય એમ વાત કરે કે ભાઈ વાડી છે હોય ને તો ભાઈ ભૂખ્યા ને તરસ્યા બેઠા રહીએ, પણ એવું નથી.
હા,
આ પવન લાગે અને કામ કરતા હોય એટલે ભૂખ એટલી લાગે ને કે ભૂખ્યા તરસ્યા તમારે વાડીમાં ખોરાક ડબલ હાલે.
ડબલ હાલ
એટલે ભાઈ કહેવત છે કે ભાઈ આપણે આવો સંયમ હોય ભૂખ્યા તરસ્યા બેઠા રહીએ, પણ ભૂખ્યા તરસ્યા નહીં, અહીંયા તો ડબલ જોવે હો ભાઈ, ખોરાક એ ડબલ હાલે ક્યાં.
કહેવાય. હા, જોવે ને. અને આમાં હવે શાળો આવશે પાછો.
હા હા, શિયાળો આવશે અને શિયાળામાં તો ભાઈ જે બને એટલા તમે ખોરાકને બધા શાકભાજી તાજા મળતા હોય એનો તમે શાક બનાવીને કે ભાઈ એમ નામ કે સલાડમાં ઉપયોગ કરો તો શરીર માટે બહુ સારું.
હા, બહુ સારું. તો હવે કરીએ તૈયારી.
હા, તે કરો મગ મકાઈનું શાક અને હું આ ઓલું અધૂરું છે એ પૂરું કરી નાખું.
મારે મરસા જોહે તો બે ત્રણ મરસા લેતી જાવ, મીઠો લીમડો જોહે તો એ લેતી જાવ હારો.
હા
અને આપણે જો મકાઈ ને મગ તો એ બાફા મૂકી દીધું છે, એ તો બફાઈ ગયું છે.
એમ, વાહ ભાઈ વાહ. હમ પાછું જે કામમાં પાવરફુલ હોય ને જેને ટાઈમસર કામ ઉકેલવું હોય ને જેને ખબર જ હોય તો એ કે ને બે બહેનોમાં એક એ રીતની વાત થાય કે ભાઈ મેં હાલતા ચાલતા આ કરી નાખ્યું. એટલે હાલતા ચાલતા અમારે છે ને અમુક વસ્તુ મુકાઈ જાય હો, અને હાલતા ચાલતા બનાવી નાખે કેમ.
એમ કરીએ તારે જ ને કામમાં કામ કરીએ તારે જ કામ ઉકલે.
હા એમ કાંઈ સ્પેશિયલ વસ્તુ કે ભાઈ બનાવવું ને એની પાસે બેઠું જ રહેવું એ રીતનું નહીં, પણ હાલતા ચાલતા જે કામ કરે એને બધું નોલેજ હોય ને બધું ખબર હોય કે ભાઈ એટલા ટાઈમમાં એટલું થઈ જાય, આ એટલો ટાઈમમાં એટલો ઓબાળ બળી જાય, આ તે એ બધું નોલેજ હોય એ હાલતા ચાલતા કામ કરીએ કે હો બસ કેમ.
એમ જ છે ને.
હા, બાકી ગેસ પાસે ઊભા હોય તો ધુવાડા કાઢી જાય હો વસ્તુ.
એ તો તોય બળી જાય, મોબાઈલમાં જોતા હોય તો ન બળી જાય.
હા એમ મોબાઈલ ભાઈ શીખવાડે ત્યારે વસ્તુ બાળી દે, બે કામ થાય.
બળી દે
આમાં તમે મોબાઈલમાં જોતા જોતા નવી નવું ઘણું જાણવા શીખવાય મળે, પણ હવે કાંઈક મૂકી દીધું ગેસ ઉપર અને જો મોબાઈલ જોવા ચડી ગયા તો ધુવાડા કાઢી જાય.
ગેસ કાઢી દે, પણ શું લેવું ન થાય.
મરચું ફોર, હા હા, મરચું ફોરે પછી ઘરમાં રહેવાય નહીં હો, શીખવું આવે.
એ તો મોબાઈલ વસ્તુ જ એવી છે ને, જોવા મળે એટલે કઈ ખબર ન રે ગેસ ધીમો છે ફૂલ છે.
હા.
આપણે ચૂલે રાંધવાનું એટલે આપણે કાંઈ ટેન્શન જ નહીં. એમ ન કરાય, એમ ન કરાય. મરસા નહીં, મરસા. હવે આપણે મરસા લઈ લઈએ. મરસા તો જો વીણવા જ પડે એમ છે, પણ આપણે બપોર પછી વીણશું. જો અમારે દિત્યાબેન તોડવા માંડ્યા છે. બસ બસ દિત્યા, એટલા થઈ રહેશે. બસ બે લઈ લે હાલ. હા, એ મોટું લઈ લઈએ ભાઈ. આમ તો હાલ. બસ હાલો લઈ લે હવે તઈને. બસ હવે એને મજા આવી.
બસ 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 બસ.
તારા હાથ બળશે હો.
લે.
હાલ લઈ લે હવે. દાદાને દેખાડજે.
કેટલા છે મસલા?
અરે વાહ, હાલો હાથમાં લેતા જાઓ ચમચો, એમાં નથી નાખો. બસ.
હાલો આપણે લીમડો લેવાનો છે. આપણે આ લીમડીમાંથી લેવો છે લીમડો, આ મસ્ત સુગંધ વાળો છે. બસ લઈ લીધી હો. હાલો આપણે મગ મકાઈનું શાક બનાવવાનું છે. તો જો બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. પહેલાં આપણે ડોડા બાફી નાખ્યા તો એ કાઢી લીધા છે અને મગ બફાય છે. અને આપણે મકાઈના શાકમાં આપણે લસણ નાખવાનું છે, તો પહેલાં હવે લસણ ફોલી નાખી અને પછી આપણે શરૂઆત કરીએ શાક બનાવવાની. હવે આપણે લસણ ફોલાઈ ગયું છે, લસણ ખાંડી વાળી પહેલાં આપણે લસણ ખંડાઈ ગયું છે. હવે લીલા મરચાં ખાંડી નાખી, પહેલાં ધોઈ નાખી જરાક. હવે આપણે જો મરચાં મોળી નાખ્યા છે, થોડુંક આદું નાખી દઈએ અને પછી બે વસ્તુ ખાંડી નાખીએ આપણે. હવે જો આપણે મરચાં અને આદું બે ખંડાઈ ગયું છે, આ લસણની ભેગું નાખી દઈએ. હવે આપણે ટમેટું મોળી નાખી. હવે આપણે મગ જોઈ જોઈ બફાઈ ગયા છે કે નહીં, બફાઈ ગયા છે મસ્ત, આપણે ઉતારી જ લઈએ. હવે આમાં નાખી દઈએ આપણે કાથરોટમાં. હવે આપણે જો મગ તો ઉતારી લીધા છે, પણ આપણે આ ડોડાના દાણા કાઢી નાખી. આ રીતે આપણે ઉપર ઉપરથી લઈ લેવાના છે. હવે આપણે મગ મકાઈનું શાક વઘારવા માટે જો પાટિયો મૂકી દીધો છે અને આપણે તેલ નાખી દઈએ. હવે તેલ ગરમ થાય પછી આપણે રાઈ જીરું હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, આ રાઈ જીરું નાખી દઈએ, આ હિંગ નાખી દઈએ આપણે, અને આ મીઠો લીમડો, અને હવે નાખી દઈએ આપણે આ લસણ ને લીલા મરચાં ને આદુ. હવે આપણે જો લીલા મરચાં લસણ ને એવું મસ્ત કકડી ગયું છે. હવે આપણે મસાલો નાખી દઈએ, આ મીઠું નાખી દઈએ. મીઠું કેમ કે આપણે મગમાંય બાફામાં નાખ્યું છે, મકાઈમાં નાખ્યું છે, અને હળદર નાખી દઈએ, અને આ ધાણા જીરું, અને આમાં આપણે લસણ નાખ્યું છે એટલે કોરું મરચું નાખવાનું છે, તો એ નાખી દઈએ બે ચમચી. અને મગના શાકમાં તો ઘણા ડુંગળીનો વઘાર કરે અને ઘણા લોટની આટી દે, અમે દઈએ લોટની આટી, પણ આજ આપણે મકાઈ નાખવાની છે એટલે નથી દેવાનું, લોટ નથી નાખવાનો. હવન રીતે હવે અલગ અલગ બનાવતા હોય, પણ આજ તો આપણે મગ મકાઈનું સટાકાદાર બનાવવાનું છે મસ્ત શાક. હવે આપણે આ ટમેટું મોળેલું છે એ નાખી દઈએ એટલે હારોહાર સડી જાય. અને સહેજ અમથું આપણે પાણી નાખી દઈએ અને હવે ઘડીક આને આપણે સડવા દઈએ, પછી આપણે મગ ને મકાઈ બે નાખી. હવે મસાલો જો આપણે મસ્ત પાકી ગયો છે, ટમેટા બહુ સરસ સડી ગયા. જુઓ હવે આપણે મકાઈ નાખી દઈએ અંદર પહેલાં. હવે નાખી દઈએ આપણે આ બાફેલા મગ.
અને હવે આપણે આને ઘડીક પાકવા દઈએ અને આપણે આની હારે જાહેર બાજરીના રોટલા બનાવવાના છે, તો એ તૈયારી કરી નાખી.
આપણે ભાઈ બે દીથા આમાં લાગેલા છે, કટકા કટકા જો એટલે આપણે બધું સાફ કરતા કરતા આવ્યા છે અને આ ઢગલા પીડ્યા છે. એટલે આ હંધું ચોમાસું જાય પછી કરવું પડે. હું હવે અહીંયા થોડું ભર્યું છે, હવે અહીંયા
આપણે જોઈ લઈએ શાક. શાક તો આપણે જો મસ્ત પાકી ગયું છે, પણ આમાં આપણે થોડીક આમલી નાખવાની છે, કેમ કે મગના શાકમાં આમલીને ગોળ બે નાખવાનું હોય, પણ આપણે મકાઈ નાખી છે એટલે ગોળ નથી નાખવાનો. આ થોડીક આમલી નાખી દઈએ અને આપણે થોડુંક ટમેટું નાખ્યું છે. તો હવે જરાક વાર રહેવા દઈએ અને પછી ઉતારીએ, પછી આપણે ઝાર બાજરીના રોટલા બનાવીએ. તો આપણે જોઈ લઈએ શાક. શાક તો જો મસ્ત પાકી ગયું છે મગ મકાઈનું અને સટાકેદાર બન્યું છે આમાંય તે, કેમ કે આપણે લીલા મરચાં નાખ્યા, ઉકલ નાખ્યું છે. તો હવે આપણે ઉતારી લઈએ. સુગંધ સરસ આવે છે, પણ અમને આવશે, તમને તો નહીં આવે. અને બે વસ્તુ આપણે જો હરખું લીધું હતું, મગ એક વાટકી ભરીને અને ડોડાય તે, એટલે બે હરખું જ છે. મસાલો મસ્ત બન્યો છે. હવે આપણે રોટલા બનાવી નાખીએ.
હવે આપણે જો રોટલા જ બનાવવાના છે, પણ જુઓ તમને આપણે બિલ્લાનું આથણું બનાવ્યું છે. જો આ રીતે આપણે મિત્રનેથી લાવ્યા હતા, તો આપણે આગળ વિડીયામાં બિલ્લાનું ને બટેટાનું શાકય બનાવ્યું હતું. અને આ રીતે આપણે આથણું બનાવ્યું. આમાં ખાલી આપણે મીઠું અને હળદર આ રીતે બોળી દીધા. હવે આપણે ખાવા બેસી તારે એક બે બટકા લઈ લઈ અને બાકી આપણે ફ્રીજમાં મૂકી દઈએ છીએ. એટલે બિલ્લાનું આથણું આપણે આ રીતે બનાવ્યું છે, જુઓ. અને ભાઈ મસ્ત બન્યું છે હો, ટેસ્ટી લાગે છે બહુ જ તે. બિલ્લા હોય એ બનાવજો. અમારે જો કે હજી વાર છે, આવશે ત્યાં વાર લાગશે, પછી આપણે બનાવશું. અને અત્યારે તો આપણે મિત્રનેથી લાવ્યા એટલે બનાવ્યું, પણ બહુ મસ્ત લાગે છે. હવે આપણે રોટલા બનાવી નાખીએ. હવે આપણે પોપૈયા જો ધીરે ધીરે બે ત્રણ બે ત્રણ ઉતરે છે, કેમ કે હવે ધીરે ધીરે પાકવા માંડ્યા છે. તો આપણે સવારમાં ત્રણ ઉતાર્યા હતા, તો એક મોળીને ખાઈ ગયા. અને સફરજન તે ટાણા ગયા હતા લાવ્યા હતા ઘણા, તો સફરજન પડ્યા છે, દિત્યાબેને ખાધા અને બાકી પડ્યા છે, જુઓ. હવે આપણે ગરમ ગરમ રોટલો છે ને ત્યાં ઘી લગાડી દઈએ, કેમ કે હજી એક રોટલો આપણે બનાવવાનો છે. પણ આપણે કાંઈ બધા રોટલા ન લગાડીએ, કોકને ભાવે કોકને ન ભાવે એવું થાય, એટલે આપણે એક કાદા રોટલાને લગાડીએ. પણ ગરમ ગરમ હોય ત્યાં લગાડી દેવું પડે.
અને ઘી તો આપણે ઘરનું ગા માતાનું જ છે.
તરત લગાડીએ ને ત્યાં સુગંધ આવે.
અને આપણે જો આ રીતે લગાડતા હોય ને ત્યાં સુગંધ આવે મસ્ત. અને આપણે આ ભાવે તે આપણું ઘરનું ઘી રહ્યું એટલે રોટલો, ભાખરી, રોટલી ગમે આમાં સોપડી ટેસ્ટ જ આવે.
ઓલું કરી નાખ્યું પૂરું. કાલનું એમને માલતું હતું, બે દિવસ થોડું થોડું કરતા હતા ખડનું.
હા,
ગરમીમાં માન પત્યું હો ભાઈ.
એમ ને.
હમ ગરમી જ હજી આ શિયાળો ક્યારે આવશે એ ખબર નથી પડતી.
હમ
તમારે રોટલા બની ગયા લાગે?
હા, શાક બની ગયું, રોટલા બની ગયા. હવે મરચાં તળવાના છે તો મરચાં મોળી નાખું.
હા હા.
આ થોડાક પડ્યા છે તો મગના.
પેલું બિરલાનું આથણું કર્યું હતું ને?
હા, એ બતાવ્યું ને આવડે લોકોને.
એમ? હા હા.
હા,
એમ મેં કીધું બિરલાનું આથણું ભૂલાઈ ગયું, શું મને સાંભળી ગયું અત્યારે.
ના ના બતાવ્યું.
એમ, સરસ સરસ.
હવે આમાં જો આપણે આ રગ આવે ને એ રગ તીખી હોય એટલે આપણે થોડીક કાઢી નાખી. આ લાલ મરચાંમાં એવું થાય, આમ ખાટા મીઠા હોય પણ તીખાય હોય પાછા. આપણે જો મરચાં મોળી વાળ્યા છે, તળી નાખી. આમાં તેલ નાખી દઈએ થોડુંક.
આ તો ભાઈ જમાવટ છે હો. મગ મકાઈનું શાક અને ભાઈ તળેલા મરચા, પછી રોટલા ઘી સોપડેલા, માખણ સોપડ્યું
ના ના, ઘી સોપડ્યું.
એમ ને, ઘી સોપડેલા રોટલા અને ભાઈ આથણું. ને આજ તો ભાઈ બપોરામાં છે જમાવટ ને આજ ભૂખ લાગી એટલે બપોરામાં આવશે મજા. તો ભાઈ થોડી વારમાં બે જાવ બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.